નમસ્કાર. આજે વાત કરીશું કે જે ચમત્કાર દુનિયાથી શરૂ થઈ અને ગંભીર વિવાદમાં અટવાઈ તેવી Haryana ની youtuber અને ટ્રાવેલ વ્લોગર જ્યોતિ મલ્હોત્રા વિશે, જેના વિડીયો લાખો લોકોનું દિલ જીતતા હતા, પરંતુ તે હવે પાકિસ્તાન માટે જાસૂસીના આરોપોમાં ફસાઈ ગયો છે. સત્તર મે બે હજાર પચીસના રોજ તેની ધરપકડે દેશભરમાં હલચલ મચાવી દીધી. ત્યારે આખરે શું છે આ વિવાદની વાસ્તવિકતા? ચાલો જાણીએ જ્યોતિ મલ્હોત્રાની ટ્રાવેલ બ્લોગરથી જાસૂસીના આરોપ સુધીની વિવાદાસ્પદ સફરને.
और ये है हमारा पासपोर्ट, जिस पे हमें मिल चुकी है स्टैम्प फॉर सेवन डेज।
चाहिए हमारे को तो।
चलो जी, तो ये हो गया भाई अपना इंडिया का बॉर्डर क्रॉस।
जैसे आपका जो है ना ट्वेंटी सिक्स।
જ્યોતિ મલ્હોત્રા Haryana ના હિસારની એક સામાન્ય યુવતી કે જેનું જીવન સોશિયલ મીડિયાએ બદલી નાખ્યું હતું. તેણે હિસારમાંથી જ પોતાનું શાળાકીય શિક્ષણ પૂરું કર્યું અને એફસી વુમન કોલેજ હિસારમાંથી બીએની ડિગ્રી મેળવી. બારમા ધોરણ પછી તેણે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં રિસેપ્શનિસ્ટ તરીકે પોતાની પ્રથમ નોકરી શરૂ કરી હતી. જો કે વૈભવી જીવનશૈલીની ઝંખના અને નોકરીની શોધે તે ટ્રાવેલ વ્લોગરની દુનિયામાં પ્રવેશી અને તેના વિડીયોમાં ભારતના વિવિધ સ્થળોની સાથે પાકિસ્તાનની યાત્રાઓ પણ સામેલ હતી, જેમાં ઇશ્ક લાહોર જેવી પોસ્ટે ખાસ ધ્યાન ખેંચ્યું હતું. INSTAGRAM પર એક પોઈન્ટ બત્રીસ લાખ ફોલોવર્સ સાથે તે એક સફળ ઇન્ફ્લુએન્સર પણ બની ગઈ હતી. જ્યોતિની લોકપ્રિયતા ત્યારે શંકામાં આવી જ્યારે તે પાકિસ્તાન સાથેના સંબંધોનો પડદો ઉઠ્યો. બે હજાર ત્રેવીસમાં પાકિસ્તાન હાઈ કમિશનમાં વિઝા માટે તેણે દાનિશ ઉર્ફે અહસાન ઉર રહીમ નામના એક અધિકારીનો સંપર્ક કર્યો હતો. આ મુલાકાતથી શરૂ થયેલા સંબંધો ધીમે ધીમે ગાઢ બનવા લાગ્યા અને પોલીસ તપાસમાં ખુલાસો થયો કે જ્યોતિ પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈને સંવેદનશીલ માહિતી પૂરી પાડી રહી છે. તેના વિડીયો અને રીલ્સમાં પાકિસ્તાનની સકારાત્મક છબી રજૂ કરવાના પ્રયાસો શંકાસ્પદ ગણાયા હતા. જ્યોતિની હિલચાલ ત્યારે વધુ શંકાસ્પદ બની કે જ્યારે તેણે જાન્યુઆરી બે હજાર પચીસમાં શ્રીનગર અને પહેલગામની યાત્રા કરી. આ યાત્રા પહેલગામમાં થયેલા આતંકી હુમલાના એક મહિના પહેલા જ થઈ હતી. માર્ચ બે હજાર પચીસમાં તે ફરી પાકિસ્તાન ગઈ, જેના પછી તેની ગતિવિધિઓ પર ભારતીય એજન્સીઓની નજર પડી. Haryana અને પંજાબ પોલીસે સંયુક્ત ઓપરેશનમાં જ્યોતિ સહિત છ જેટલા જાસૂસોની ધરપકડ કરી હતી. સત્તર મે બે હજાર પચીસના રોજ જ્યોતિની ધરપકડ આ કેસને રાષ્ટ્રીય હેડલાઇન્સમાં લાવી દીધો હતો.
પહેલગામ આતંકવાદી હુમલા પછી જાસૂસી પ્રવૃત્તિઓ પર દેખરેખ વધારવામાં આવી, જેમાં ભારતીય અધિકારીઓએ પાકિસ્તાન માટે જાસૂસી કરવાના આરોપમાં ત્રણ રાજ્યોમાંથી ઓછામાં ઓછા આઠ લોકોની ધરપકડ કરી લીધી છે, જેમાં નોમાન ઇલાહી, દેવેન્દ્ર સિંહ ઢિલ્લોન, શહઝાદ અરમાન, મોહમ્મદ મુર્તઝા અલી, આ ઉપરાંત ગઝાલા અને યામીન મોહમ્મદ તરીકે ઓળખાતા બે અન્ય લોકોની પણ પંજાબમાંથી સમાન આરોપસર ધરપકડ કરવામાં આવી છે. જ્યોતિ સામે ભારતીય સંહિતાની કલમ એકસો બાવન અને સત્તાવાર ગોપનીયતા અધિનિયમ ઓગણીસો ત્રેવીસની કલમ ત્રણ, ચાર અને પાંચ હેઠળ કેસ નોંધાયો છે. તેનો લેખિત કબૂલનામો પોલીસે નોંધ્યો છે અને તપાસ હવે હિસારની આર્થિક ગુના શાખા હાથ ધરી રહી છે. ભારત સરકારે પાકિસ્તાની અધિકારી દાનિશને પર્સોના નોન ગ્રેટા જાહેર કરી દેશમાંથી હાંકી કાઢ્યો છે. આ કેસે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સના પ્રભાવના દુરુપયોગને મુદ્દો પણ ઉજાગર કર્યો છે. જ્યોતિની ધરપકડે સોશિયલ મીડિયા પર ભારે હોબાળો મચાવ્યો છે. લોકો આ ઘટનાને દેશ સાથે ગદ્દારીનું નામ આપી રહ્યા છે, જ્યારે કેટલાક તેને પાકિસ્તાનની ગુપ્તચર એજન્સીની ચાલ પણ માની રહ્યા છે. તેના ફોલોઅર્સમાં નિરાશા જોવા મળી રહી છે અને તેના વિડીયોના વ્યૂઝ ધરપકડ બાદ ઝડપથી વધ્યા છે, જે લોકોની ઉત્સુકતા દર્શાવે છે. જ્યોતિ મલ્હોત્રાની આ કહાની એક ટ્રાવેલ બ્લોગરની ચમત્કારી દુનિયાથી લઈ અને રાષ્ટ્રીય સુરક્ષા સાથે જોડાયેલા ગંભીર આરોપો સુધીની છે. આ કેસ સોશિયલ મીડિયાના દુરુપયોગ અને ગુપ્તચરીના જોખમોને ઉજાગર કરે છે. ત્યારે જ્યોતિને હાલ પાંચ દિવસના રિમાન્ડ પર રાખવામાં આવી છે, તેથી તેની તપાસમાં હજુ પણ ઘણા બધા ખુલાસાઓ થવાની શક્યતાઓ રહેલી છે.